आ गया, आ गया, आ गया, चलो।
भैंस को निकालो, पाड़ा पानी में निकल गया।
चलो चलो, अरे अंकल चलो यार, रस्सी है।
अरे पर रस्सी तो दो यार, मेरे को जंप करवाओ भाई। बाबा पकड़े पकड़े रखे, क्या हो गया भाई, क्या हो गया?
चलाओ चलाओ यार, चलाओ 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 चलाओ, अरे चलाओ, अरे चलाओ, अरे चलाओ, अरे चलाओ ना, पलट जाएगी।
चलाओ, चलाओ, चलाओ चलाओ।
अरे चलाओ यार,
તો અમે અત્યારે જઈ રહ્યા છીએ રાફ્ટિંગ કરવા.
રાફ્ટિંગમાં છે ને ઝલક મારતા આવી.
ઓ અત્યારે અમને
આ બધા કરતા હતા, અમને થયું અમે કરતા આવી. આ મમ્મી બધા દર્શન કરવા ગયા છે, એટલી વારમાં અમે છે ને આ રાફ્ટિંગ કરી આવશું. કલાક દોઢ કલાકનું છે, બરોબર ને મહેશભાઈ?
હા ગાડીમાં તો બેઠા છે.
સિમરતભાઈ છે અમારા ભેગા આજે, સંજયભાઈ રાફ્ટિંગ માટે તૈયાર થઈ ગયા છે બે.
એમ કે એમ 12 કિલોમીટરનો આખો એરિયો છે એમ ઉપરથી
મોટો એરિયો 18 નો છે, પણ અમને ટાઈમ નથી એટલે 18 કિલોમીટરમાં નથી જવાના, અમે ખાલી 12 કિલોમીટરમાં જવાના.
12 મીટર. હા,
કારણ કે હું આપણે મમ્મીની વાત જુએ છે બધા. આપણે ટૂંકામાં પતાવવાનું. સંજયભાઈ કે ટૂંકામાં પતાવવાનું છે
ઓ જો આ ગાડી અત્યારે ફૂલે ફૂલ જાય છે
એકદમ ફૂલ. ચાલો તો હું આજે આપણે મળી.
હા, તો અમે રેડી થઈ ગયા છીએ, જઈ છે હવે રેવપુલમાં. મારું થોડુંક અવાજ બેસી ગયું છે. ભાઈ આવો આવો.
भाई हेलो, क्या हो गया?
अरे स्टॉप करो, चला भाई, चला चला यार,
हाथ हटा नीचे से, हाथ हटा भाई। हेलो,
चलाओ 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 चलाओ, ताकत लगाओ, चलो अरे चलो, आगे आगे आगे, चलो चलो चलो, अरे अंकल चलो यार, रस्सी है तेरी, चलो यार, ये रस्सी है तो, हाँ जाओ,
भैंस को निकालो, पाड़ा पानी में निकल गया। अरे पर रस्सी तो दो। क्या इसमें? अरे बाबा इसमें तो मैं तो उसको ले लो, भैंस को ले लो पहले, भैंस।
अरे आ गया आ गया आ गया आ गया, चलो दे
भाई आ जा।
जाओ आप, जाओ
हैं?
जाओ यार,
अरे यार मेरे को जंप करवाओ भाई।
मुंह बंद, मुंह बंद, अरे मुंह बंद, मुंह बंद, देखो भैया, पहले साइड करो।
जाओ जाओ जाओ।
ले भाई, भाई तुम जा, चलो भाई
मेरे को निकाल लो।
भैया, ये रस्सी को ऐसे पकड़ो, उल्टे लेट जाओ बस, हाँ ऐसे दो, इधर देखो,
हर हर महादेव हर।
चलो चलो,
फास्ट फास्ट,
डरना नहीं है बिल्कुल।
अरे फास्ट करो,
fast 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 fast,
चलाओ भाई, चलाओ, खींच के दो
चलो चलो
भाई, खींच के दो।
मजा आ जाएगा।
करण प्रयाग।
महादेव।
चलाओ चलाओ, फॉरवर्ड फॉरवर्ड।
rafting કરતા કરતા છેઠ 12 કિલોમીટર થી છેઠ આ આપણે પુલ પાસે આવી ગયા છીએ અત્યારે. લખમણભાઈ, કેવી થાક લાગી છે?
આનંદ આવે છે, આનંદ થાક લાગે.
બહુ મજા આવે છે. ઠંડો પાણી બે ગજ છે, પણ અંદર પડ્યા પછી કઈ થતું નથી. જોઈ લે, આ ભાઈ, આ રામઝુલા આવી ગયો છે અત્યારે. ये भैया भी हमारे साथ है. कहाँ से आप?
હરિયાણા.
हरियाणा से. हरियाणा फ्रॉम
भाई आप नीचे बैठ जाओ, फोन लेके
खाना फ्रॉम हरियाणा.
નીચે નીચે બેઠ જા.
हाँ, यहाँ पे अलाउड नहीं है फोन.
ये भैया बोल रहे हैं।
हाँ, <laughs> वो क्या कर रहा है? <laughs>
भैया हो गया, कर दिया आपने डाउनलोड? हेलो, तो दोबारा से करना उसको, कर लिया तो फोन का।
हाँ हाँ, कर लिया. हाँ हाँ हाँ, પહોંચી આવ્યા આપણે રામઝુલા. આગે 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 ને વહાં છે. અમે ગયા હતા તો અહીંયા છે 12 કિલોમીટર દૂર, પણ હાંકતા હાંકતા આવી ગયા છે.
मुझे तो
ફૂલ થાકી, ફૂલ થાક લાગી ગઈ છે.
अंकल जी चलाओ, अंकल जी आप चलाते रहो अंकल जी।
અને ગોપ્રોમાં ઉતાર્યા હતા વિડીયો, એમાં આ ઓટીજી થી કનેક્ટ થતું નથી. ભાઈ ક્યારના કનેક્ટ કરે છે પણ થતું નથી. કે અત્યારે અહીંયા છૂટ છે ફોન ઉતારવાની, તો અમે ઉતારીએ છીએ અહીંયા.
भाई आप नीचे पहुंच जाएंगे भाई, मेरे उधर नहीं जाना, उधर जाना उस साइड को।
બાકી હરિદ્વાર આવવા જેવું છે. હરિદ્વાર આવો એકવાર તમે બધા. ચલાવો ચલાવો કે નહીં એ લોગ.
હાલો હાલો, ચલાવો ભૈયા, ચલાવો.
ચલાવો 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 ચલાવો.
હા, એમ જ કહેવાનું, ચલાવો ચલાવો.
આપણે તો એમ જ કહેવાનું છે. ઓ આપણે આરામ, હવે આરામ.
अरे भाई इसकी भाषा थोड़ी चेंज करिए यार।
તો મિત્રો, આપણે હરિદ્વારથી તો નીકળી ગયા કાલ સાંજે જ, કેમ કે હરિદ્વારનું બધા દેશ દેવ દર્શન બધા કરી લીધા અમે. પણ સાંજના અમને દેખાડવાનો, આપણે બ્લોગ ઉતારવાનો ટાઈમ નતો. બસ જરાક વહેલી આવી ગઈ હતી એટલે એ કાંઈ બ્લોગ ઉતારી ના શક્યા. પણ અત્યારે આપણે છે ને રાજસ્થાન પહોંચી આવ્યા છીએ. અમે અત્યારે દેશનો ઉતરી જાઉં, કરણી માતાના મંદિરે જાઉં, ત્યાંના તમને બધાને દર્શન કરાવશું. ડાયરેક્ટ ત્યાંના જ તમને બધા દર્શન. આ બધું જો હરિયાણા, આણા ફ્રોમ હરિયાણા, રાજસ્થાન.
ક્યાં રાજસ્થાન?
હા, રાજસ્થાન, સોરી. આ બધું રાજસ્થાન. અહીંયા પાણી બહુ ઓછું લાગે,
પાણી છે જ ને, પાણી બિલકુલ નથી.
પાણી છે ને એટલે અહીંયા.
આ જમીન છે, જો ઊંચી નીચી જમીન છે અહીંયા બધું.
હા
આ ભાઈ જમીન છે, આ ધાર નથી, બધી જમીન છે. આ જમીન એવી જોઈએ અહીંયા.
હા, એમ આમાં.
હા, આપણી જેમ એક સરખી જમીન ના હોય અહીંયા.
હા, હાલો તો છે ને હવે તમને ડાયરેક્ટ કરણી માતાજીના મંદિરે જ બધું દેખાડીએ.
કરણી માતાજીના દર્શન કરાવશું તમને.
હા, આપણે જરાક ફ્રેશ ફ્રેશ થઈ જાય, રૂમ રાખશું તો કરણી માતાજીના મંદિરે મળ્યા.
હા,
દેશલોક પૂછી આવ્યા છે, હમણાં જ ટ્રેનમાં ઉતાર્યું છે. લવણભાઈ, થાક નથી લાગી ને?
હે?
એ થાક નથી લાગી ને?
થોડીક થાક લાગી.
હવે અહીંયાથી ડાયરેક્ટ રિક્ષો ચડશે, ગાડી ચડશે, હું ચડશે?
હવે અહીંયા જઈને ગોતીએ કે માતાજીના મંદિરે જાય.
ના, પેલા રૂમ હોય.
હે?
પેલા રૂમે.
પેલા નાઈ આવી.
હા, ફ્રેશ થવું જોઈએ. ફ્રેશ થવા પછી જ ક્યાંક થાક ઉતરશે. હાલો તો તમને રૂમે જઈને જ બધું બતાડીએ. હા, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અહીંયા અહીંયા આપણા કેવું કેવું આપણે અહીંયા મસ્તીનું ખાવાનું જમી લીધું છે.
કમ્પ્લીટ રેડી થઈ ગયા.
ખાવાનું હતું એક નંબર લ્યો ને.
એ વન ખાવાનું.
આટલા દિવસથી અમે ફરીએ છીએ ને અહીંયા જેવું ખાવાનું અમને ક્યાંય નથી જડ્યું. હરિદ્વારમાં ક્યાંય અમે આવું ખાવાનું તો નથી ખાધું. પંજાબી જોરદાર શાક હતું. અને હા, ગઢવીની છે.
આપણે ગઢવીની છે દુકાન.
અને
દુકાન આમ જોતી છે પણ આમાં ખાવાનું બહુ સારું.
હવે આપણે જો કરણી માતાજીનું મંદિર આવી દીધું. આપણે અહીંયા જ ખાધું હતું કરણી માતાજીના મંદિરની સામે. તમને અંદર જ બતાડી હવે કરણી માતાજીના મંદિરનું બધું આખું દ્રશ્ય.
હાલો જઈએ અંદર.
હાલો.